અચરજવાળા સમાચાર ઘણા બધા આપણને મળી રહ્યા છે. હાલમાં જ એક નવી વાત બહાર આવી. ગતરોજ બોટની વાત બહાર આવી હતી કે આટલી બધી બોટો હોવા છતાં કરોડો રૂપિયા જે આપણે ટેક્સ ભર્યા પબ્લિકને, એ ટેક્સના રૂપિયાથી જે બોટો ખરીદવાની અંદર આવી હતી એ બોટોનો ઉપયોગ જ ના કરવાની અંદર આવ્યો અને વડોદરાની જનતા ખૂણે ખૂણે તકલીફની અંદર રહી. ના એમને પાણી પહોંચાડી શક્યા, ના એમને અનાજ પહોંચાડી શક્યા. વડોદરા શહેર જો કંઈક અંશે બચ્યું છે, ઘણું બધું નુકસાન થયું છે, વ્યાપારીઓને ઘરોની અંદર ઘણું બધું નુકસાન થયું છે, પણ જો કંઈક અંશે બચ્યું છે તો સામાજિક સંસ્થાઓ, વડોદરા શહેરના ગણેશ મંડળો, હિન્દુ સંગઠનો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પણ એ પણ ખૂબ ઉમદા કાર્ય એ લોકો દ્વારા પણ કરવાની અંદર આવ્યું છે. ઘણી બધી જગ્યાએ રાહત કાર્યો એમના દ્વારા પહોંચાડવાની અંદર આવ્યા છે. આજે જો એક સામાન્ય ગણેશ મંડળ કે એક સંસ્થા કે એક હિન્દુ સંગઠન જો એક દિવસની અંદર 1000 વ્યક્તિનું ભોજન તૈયાર કરીને એ લોકો સુધી ટ્રેક્ટરની અંદર જઈને જો પહોંચાડી શકતી હોય તો વડોદરા શહેર કોર્પોરેશનની પાસે કેટલું મોટું તંત્ર છે, હજારોની સંખ્યાની અંદર એમની પાસે કર્મચારી છે. અરે ખાલી પૂર પીડિત વિસ્તાર નહીં પણ આખા વડોદરા શહેરની અંદર ખૂણે ખૂણે આખા વડોદરા શહેરને એ લોકો જમવાનું પહોંચાડી શકે, પાણી પહોંચાડી શકે, એટલી વ્યવસ્થાની એટલી તાકાત આપણા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે છે. પણ એ ભાવના હોવી જોઈએ લોકો સુધી કાર્ય પહોંચાડવાની. એ ભાવના હોવી જોઈએ કે મારું વડોદરા આજે પાણીની અંદર છે તો હું એના માટે કંઈક કરું. એ ભાવના આજે મરી પરવારી છે. આ તમામ વડોદરા શહેર કોર્પોરેશનના જે અધિકારીઓ છે, જે ચૂંટાયેલી પાંખો છે, એ લોકોને ભાવના જ નથી રહી કે હું મારા વડોદરા શહેર માટે કરું. ટ્રેક્ટર પર નીકળી પડ્યા ઘણા બધા લોકો. ભાજપના ઘણા બધા લોકોએ સારું કામ પણ કર્યું છે, એવું નથી કે બધા જ ખોટા છે, પણ 90% લોકો ખોટા છે. 90% લોકો ટ્રેક્ટર પર હા હા હી હી કરતા કરતા લોકોની મજા લેતા લેતા એ લોકો લોકોને દૂધ આપતા હતા કે જાણે એ લોકો પિકનિક પર નીકળ્યા અને વડોદરાની જનતાની એક મજા જે લૂંટતા હોય એવા દ્રશ્યો આપણે છેલ્લા 4-5 દિવસ દરમિયાન સોશિયલ મીડિયાની ઉપર આપણે જોયા છે. આ સામાજિક સંસ્થાઓને કારણે જ આજે આપણે બચી શક્યા છે.
એ લોકોએ ખૂબ સારી મહેનત કરી છે. તમામ હિન્દુ સંગઠનો છે, ગણેશ મંડળો છે, સંસ્થાઓ છે. પણ આજે વડોદરા કોર્પોરેશને શું કર્યું? વડોદરા કોર્પોરેશન બેસી રહી, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કર્યો. આ તમામ અધિકારીઓ જી હજુરી, કે જે જી હજુરી, આનું ખોટું કામ પેલાએ કર્યું, પેલાનું ખોટું કામ આને કર્યું, એને કારણે આજે ના નેતાઓ બોલી શકે છે અને અધિકારીઓ એમનો રોફ જાડ્યા કરે છે. ના ફોન ઉઠાવે છે, ના કોઈની સાથે કંઈક વાત કરે છે, એમને કોઈને જવાબ આપવામાં કોઈ રસ નથી. એટલું ખરાબ તંત્ર આજે આ વડોદરા શહેરની અંદર ઊભું થઈ ગયું છે, જેનો ભોગ આપણી વડોદરાની જનતા બને છે. આપણો શું વાંક છે ભાઈ? હજારો રૂપિયા ટેક્સ અને જેની મોટી પ્રોપર્ટી છે લાખો રૂપિયા ટેક્સ વર્ષની અંદર કોર્પોરેશનને આપણે ભરીએ છીએ. કોર્પોરેશનની આપણી પ્રાથમિક જે આપણી જરૂરિયાતો છે પૂરી કરવાનો એમને પૂરેપૂરો એમનો એ હક છે અને આપણો લેવાનો હક છે. તમે અમારા પૈસે બેઠા છો કોર્પોરેશનની અંદર, અમારા પૈસાના ધુમાડા કરી રહ્યા છો તમે લોકો. આ 25-25 બોટો લાવીને.